જય માતાજી મિત્રો, કેમ બધા મજામાં? ભાઈ, મેં એવી સાંભળેલી વાતો કે રાણા પ્રતાપ જ્યારે બધી રીતે પ્રયત્ન કરી જોયા, ચિત્તોડ ઘરે ના આવ્યો અને એમની પ્રતિજ્ઞા પ્રમાણે એ જેને બારવટો કહો કે જે કહો તે કંઈક વર્ષો ઝઝૂમ્યા. અને આપણા બધાને ખબર છે કે છેલ્લે છેલ્લે એમ થયું કે ના, હવે આપણી પ્રતિજ્ઞા પાર નહીં પડે, એટલે સિંધ પ્રદેશ બાજુ નીકળી જવાની ઈચ્છા થઈ, કારણ કે એમની પાસે ન તો કોઈ મિલકત રહી, સૈનિકોને પગાર ક્યાંથી આપવો, શસ્ત્રો ક્યાંથી ખરીદવા, અશ્વો ક્યાંથી ખરીદવા. અને કહે છે કે રાણા પ્રતાપ મેવાડ ભૂમિને પ્રણામ કરી અને જ્યારે હાલી નીકળવાની તૈયારી કરે ત્યારે ભામાશા વાણીઓ એ આવે છે. એ આપણા બધાને ખબર છે કે ભામાશા પોતાની કંઈક પેઢીઓથી કમાયેલો ધન જે છે એ રાણા પ્રતાપના શ્રી ચરણોમાં ધરાવી દે છે અને એમ કહે છે કે મહારાજ, આ બધું આપના તરફથી જ મળેલો છે, મારા બાપ દાદાએ આપના બધો જે વહીવટો કરેલા એમાંથી જ કમાયેલો છે અને આપને અર્પણ કરું. ખેર, હવે વાત એટલા માટે કરી કે રાજસ્થાનમાં એક રિવાજ છે, ક્ષત્રિયો જ્યારે કોઈ શુભ પ્રસંગમાં ભેળા થતા હોય ને, એટલે આપણે જેમ રામ રામ કહીએ, જય માતાજી કહીએ, એ રીતે રાજસ્થાની ક્ષત્રિયો જે છે એ જોવાર શાહ અને મુજરો શાહ કહે. આપનામાંથી ઘણાને ખબર હશે, પણ કહેવા પાછળનું કારણ કહે છે કે એવું કે રાણા પ્રતાપે જ્યારે આ બધું સ્વીકાર્યો, ભામાશાહે કહ્યું કે બાપુ, 25 વર્ષ સુધી 12,000 સૈનિકોનો નિભાવ થઈ શકે, એમનો પગાર, શસ્ત્રો, ઘોડાઓ, યુદ્ધની સામગ્રી બધી આ 25 વર્ષ સુધી ચાલે એટલો ધન હું આપના શ્રી ચરણોમાં અર્પણ કરું છું.
અને પછી તો ભાઈ રાણા પ્રતાપની કિસ્મત ચમકી અને 36 કિલ્લાઓ સર કર્યા. એક ચિત્તોડને બાદ કરતા 36 કિલ્લાઓ. એમાં બે ત્રણ કિલ્લાના તો મને નામે આવડે છે, બેદનોર, દેવગઢ, જાલોર. આવા 36 કિલ્લા જ્યારે સર કર્યા અને પછી પોતાના સમાજ જે કોઈ હતો ક્ષત્રિયોનો બધો ભેળો કર્યો. દિવાળી કે એવો કોઈ શુભ પ્રસંગ હતો, તહેવાર, એ તહેવારમાં રાણા પ્રતાપે એક પ્રસ્તાવ મૂક્યો દરેક ક્ષત્રિયો પાસે કે હવે આપણે જ્યારે પણ એકબીજાને મળીએ ત્યારે જોવાર શાહ અને મુજરો શાહ કહેવાનું. અને પ્રસ્તાવ સર્વાનુમતે પારિત કરવામાં આવ્યો. હવે મિત્રો, મેં એવો સાંભળ્યો છે કે જોવાર શાહ અને મુજરો શાહ એ ભામાશાહના બંને દીકરા હતા અને સમાજ હંમેશ માટે ભામાશાહનો ઋણી રહે, આ વાણિયાનો ઋણી રહે, એટલા માટે હજારો વર્ષ સુધી, લાખો વર્ષો સુધી આ ભામાશાહનું નામ અમર રહે એના માટે જોવાર શાહ અને મુજરો શાહ કહેવામાં આવે છે. આવો મેં સાંભળ્યો છે, કદાચ આપે સાંભળ્યો હશે. તો આ વાત કેટલા અંશે સાચી? મને તો સાચી જ લાગે, કારણ કે વાણિયાના નામ ભામાશાહ, એવી રીતના મુજરો શાહ અને જોવાર શાહ. મને એમ લાગે છે કે એમના બંને દીકરા હશે. છતાં તો સંશોધનનો વિષય છે, તો આપને કોઈને જો આ બાબતમાં જાણકારી હોય તો કોમેન્ટ કરજો અને આ મારો વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ બાબતમાં થોડો વધારે પ્રકાશ આપ કોઈ રાજસ્થાનના કે એ સાઈડના હોય વધારે પ્રકાશ પાડી શકે તો. જય માતાજી.